પટેલમાળા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કાર્યરત છું. મને તથા મારા ગામની આજુબાજુના ગ્રામજનોને તથા સાઠંબાના ગ્રામજનોને આજે ખુશીનો માહોલ અને ખુશીનો સમાચાર જાણવા મળ્યા છે કે સાઠંબા તાલુકો જાહેર કરવામાં આવેલ છે, તો સાઠંબાનો સરળતાથી અને સારો એવો વિકાસ થશે, ગામ લોકોને સારી સુવિધાઓ મળશે અને ગામના તેમજ આજુબાજુના ગામના લોકોને અહીંયા સરળતાથી બધાના સારા એવા કામો થશે. અને આ તાલુકો જાહેર થવા બદલ માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો તથા સરકારશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
અમારી વર્ષો જૂની સાઠંબાને તાલુકા બનાવવાની માગણી આજે સરકારશ્રી તરફથી પૂર્ણ કરવામાં આવી છે. એનો સાઠંબા તેમાં એમાં સામેલ થયેલા તમામ ગામોના લોકોને ઉત્સાહની લાગણી જોવા મળી છે. અમે સાઠંબાના વિકાસ માટે જ આ તાલુકો બન્યો એ અમારા માટે બહુ સૌભાગ્યની વસ્તુ છે. આ માટે સરકારશ્રી તરફથી જે અમારે જે જરૂરિયાત માર્ગ છે એ અમે સાઠંબા ગામ તરફથી પૂરી પાડવામાં સંમત છીએ અને સાઠંબાનો વિકાસ થાય એ માટે અમે એમને કટિબદ્ધ છીએ.
હું ધ્રુવકુમાર પંચાલ, સરપંચ, સાઠંબા ગ્રામ પંચાયત. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જે કેબિનેટ બેઠક મળી, તે કેબિનેટ બેઠકમાં ગુજરાત રાજ્યના 17 નવા તાલુકાઓની જાહેરાત કરવામાં આવી. તેમાં સાઠંબા ગામને પણ એક તાલુકા તરીકે જાહેર કરાયો છે અને તેને સૂચિત મંજૂરી આપવામાં આવી છે. તે બદલ રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર. આ એક વર્ષો જૂની અમારા ગામના આગેવાનોની અને ધારાસભ્યશ્રીની માંગણી હતી કે સાઠંબાને તાલુકા તરીકે જાહેર કરવામાં આવે. તાલુકો જાહેર કરવાથી સાઠંબા ગ્રામની નાગરિકો તેમજ આસપાસના જે પણ ગામોનો તાલુકામાં સમાવેશ કરવામાં આવવાનો છે એ તમામ ગામોના નાગરિકોને ખૂબ જ સરળતાથી પોતાના ગામથી એકદમ નજીક તમામ સુવિધાઓનો લાભ મળશે અને તેમનો સમય પણ બચશે અને સરળતાથી તમામ કાર્ય થશે. તેમજ સાઠંબાના જે વેપારીઓ છે તે આસપાસના ગામોના નાગરિકો ગામમાં આવવાથી તેમનો વેપાર પણ વધશે અને સાઠંબા ગામની જે ડેવલપમેન્ટ થવાનું છે તેને એક વેગ મળશે. તેમજ સરકારશ્રીને બીજી પણ એક અપીલ છે કે સાઠંબા ગામને તાલુકો તો જાહેર કર્યો, પણ તમામ કચેરીઓ ખૂબ જ ઝડપથી સાઠંબા ગામમાં લાવવામાં આવે તેવી અમારી એક માંગણી છે અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. અમે સમગ્ર ગ્રામજનો હર્ષની લાગણી અનુભવીએ છીએ. આભાર.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.